અધરવાઇઝ અહીંયા તમને હું કોર્સેટની વેરાયટીઝ બતાવવા જઈ રહી છું, જે બહુ જ ડિફરન્ટ છે માર્કેટ કરતાં. તમે જોઈ શકો છો, તમે જાતે જ ડિઝાઇન જોઈને એક આઈડિયા લાગી જશે કે આ ડિઝાઇન આખા સુરતમાં કોઈ માર્કેટમાં નહીં વેચાશે. અજીત ઝોનનું ટેગ છે, તમે એ પણ જોઈ શકો છો. હેન્ડવર્કના કલેક્શન આજકાલની છોકરીઓને પહેરવાના વધારે ગમે છે, તો આ ટાઈપની ડિઝાઇન તમે વેચી શકો છો, જે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં બહુ ફેમસ છે. લોકો આજકાલ ઓનલાઈન વધારે પર્ચેસિંગ કરે છે, કારણ કે એ ડિઝાઇન ઓનલાઈન વેચે છે. પણ અજીત ઝોન એવી ડિઝાઇન બનાવે છે જે ઓનલાઈનને પણ ટક્કર આપે. ત્રણ પીસનો સેટ આવશે, ત્રણ સાઇઝીસ મળશે દુપટ્ટા સાથે ને નીચે તમે જોઈ શકો છો ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલ ધોતી સાથે તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. ખૂબ જ સરસ ડિફરન્ટ છે. આ બુટિક સ્પેશિયલ કોન્સેપ્ટ છે, જે મોસ્ટ ઓફલી ડિઝાઇનર લોકો વધારે બનાવે છે અને આ ટાઈપના કોન્સેપ્ટ આજકાલની છોકરીઓને પહેરવાના ખૂબ જ ગમે છે. અને આ જે કલેક્શન એને કુર્તી, એને કોઈ એજ ગ્રુપ નથી હોતી, તમામ ટાઈપની મહિલાઓ આ ટાઈપના કલેક્શન પહેરવાનું પસંદ કરે છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો દર્શકો, હમણાં દિવાળીના ફેસ્ટિવલના અકોર્ડિંગ કે લગ્ન પ્રસંગના ફેસ્ટિવલના અકોર્ડિંગ આજે હું તમારી સાથે શેર કરીશ કોર્સેટના કલેક્શન, જેની અંદર તમને સારામાં સારું માર્જિન પણ મળી જશે. લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડી ડિઝાઇન છે, જે બે હજાર પચીસમાં પણ ધૂમ મચાવી નાખશે, કારણ કે બે હજાર પચીસ થવામાં ખાલી માત્ર બે મહિના બાકી રહ્યા છે. અને આ વિડીયો જ્યારે પોસ્ટ થશે ત્યારે સ્ક્રીન ઉપર એક નંબર દેખાશે, ત્યાં કોન્ટેક્ટ કરીને સ્ક્રીનશોટ મોકલીને તમે રેટ જાણી શકો છો, વિડીયો કોલ કરીને પર્ચેસિંગ કરી શકો છો, કાં તો તમે ડાયરેક્ટલી સુરત સારોલી આવીને પણ શોપિંગ કરી શકો છો અજીત ઝોનમાં. કારણ કે અહીંયા ફક્ત કોર્સેટની વેરાયટી નહીં, તમે મારી ચારે તરફ જોઈ શકો છો, તમને western wear, bottom wear, saris, kids wear, gowns, wedding lehenga, બધા જ ટાઈપના કલેક્શન મળી જશે અજીત ઝોનમાં. કારણ કે શું થાય, આપણે ગમે ત્યારે સુરત આવે ને તો આપણે કન્ફ્યુઝ થઈ જાય કે આટલી બધી માર્કેટ છે, આટલા બધા લોકો એજન્ટ મળે છે કે અમારે ત્યાં આવો, અમે તમને આવું આપીશું, તેવું આપીશું, પણ એવું હોતું નથી. તો જ્યારે પણ અજીત ઝોન આવો ત્યારે અમારી સાથે કોન્ટેક્ટ કરીને આવજો, કારણ કે તમે અહીંયા આવશો તો તમને માહિતી મળશે કે કઈ ટાઈપના કલેક્શન છે. એમ જોવા જઈએ તો આપણી પાસે આપણી પાસે પાકિસ્તાની સૂટ્સ જે હોય છે, હેન્ડવર્ક સ્પેશિયલ ઓરિજિનલ સૂટ્સ તમને અહીંયા મળી જશે એકદમ રિઝનેબલ રેન્જમાં. અધરવાઇઝ અહીંયા તમને હું કોર્સેટની વેરાયટીઝ બતાવવા જઈ રહી છું, જે બહુ જ ડિફરન્ટ છે માર્કેટ કરતાં. તમે જોઈ શકો છો, તમે જાતે જ ડિઝાઇન જોઈને એક આઈડિયા લાગી જશે કે આ ડિઝાઇન આખા સુરતમાં કોઈ માર્કેટમાં નહીં વેચાશે. અજીત ઝોનનું ટેગ છે, તમે એ પણ જોઈ શકો છો. અહીંયા તમને ઝરી વર્ક મળી જશે કોલરની ઉપર, બેક સાઈડમાં તમને આ ટાઈપનો શરારા ટાઈપ પેટર્ન મળી જવાનું છે. બહુ જ સરસ છે. કેટલા પીસનો સેટ છે આપણે જોઈ લઈએ. ચાર પીસનો સેટ આવશે, સાઇઝ અકોર્ડિંગ તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે. એના સિવાય આપણે વાત કરીશું જે રીતના કે હેન્ડવર્કના કલેક્શન આજકાલની છોકરીઓને પહેરવાના વધારે ગમે છે, તો આ ટાઈપની ડિઝાઇન તમે વેચી શકો છો, જે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં બહુ ફેમસ છે. લોકો આજકાલ ઓનલાઈન વધારે પર્ચેસિંગ કરે છે, કારણ કે એ ડિઝાઇન ઓનલાઈન વેચે છે. પણ અજીત ઝોન એવી ડિઝાઇન બનાવે છે જે ઓનલાઈનને પણ ટક્કર આપે અને એ ડિઝાઇન તમે તમારા શોપની અંદર રાખી શકો છો. બાકી આ કુર્તાની ડિઝાઇન તમે જોઈ શકો છો, કંઈક આ ટાઈપની સ્લીવ સાથે તમને આ કલેક્શન મળી જશે. બેક સાઈડમાં તમને બોટમ પણ જોઈ શકો છો કયા પ્રકારની છે.
ફોર પીસનો સેટ તમને અહીંયા જોવા મળી જશે. અધરવાઇઝ આપણે કલર ચાર્ટની વાત કરીએ તો આપણી પાસે ખૂબ સરસ એવા કલર્સ છે. એક આ વન પીસ જોઈ લો, ખૂબ જ સરસ ડિફરન્ટ છે. આ બુટિક સ્પેશિયલ કોન્સેપ્ટ છે જે મોસ્ટ ઓફલી ડિઝાઇનર લોકો વધારે બનાવે છે અને આ ટાઈપના કોન્સેપ્ટ આજકાલની છોકરીઓને પહેરવાના ખૂબ જ ગમે છે. અને આ જે કલેક્શન એને કુર્તી, એને કોઈ એજ ગ્રુપ નથી હોતી, તમામ ટાઈપની મહિલાઓ આ ટાઈપના કલેક્શન પહેરવાનું પસંદ કરે છે. તો દર્શકો, જે પણ આર્ટિકલ હું તમારી સાથે શેર કરું છું એ બધાના સ્ક્રીનશોટ પાડતા જજો, કારણ કે રેટ તમને તમારા વોટ્સઅપ ઉપર જોવા મળી જશે, તો તમે સ્ક્રીનશોટ પાડતા રહેજો. બાકી સાઇઝીસ તમને ઓલ ટાઈપ્સની મળી જશે, એમાં તમે બેફિકર થઈ જજો. બાકી નેક્સ્ટ જે આર્ટિકલ તમારી સાથે શેર કરીશ, જે ફેસ્ટિવલ સ્પેશિયલ, જે લોકોને થોડુંક ભરેલું પહેરવાનું ગમે તો આ તમે જોઈ શકો છો, હેવી મસલિન મટીરિયલમાં રહેશે. ત્રણ પીસનો સેટ આવશે, ત્રણ સાઇઝીસ મળશે દુપટ્ટા સાથે ને નીચે તમે જોઈ શકો છો ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલ ધોતી સાથે તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. તો નેક્સ્ટ આર્ટિકલ જે આપણું રહેશે, આ તમે જોઈ શકો છો, આ આર્ટિકલ તમને હેન્ડવર્કમાં મળી જશે અને ગેરંટી સાથે કહું છું, આપણા જે ડિઝાઇનર પીસ છે ને એ તમને આખા માર્કેટમાં શોધવાથી પણ નથી મળવાના, કારણ કે આ બધા બુટિક સ્પેશિયલ કલેક્શન છે. વધારે નહીં, બસ ત્રણ પીસનો સેટ આવશે, જ્યાં તમને બોટમમાં આ ટાઈપની ડિઝાઇન જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો. ખાલી તમે આ વસ્તુ મેનિક્યુનને પહેરાવો ને તરત વેચાઈ જશે, વેચવાની જરૂરત જ નહીં, કારણ કે ગર્લ્સને આ ટાઈપના કલેક્શન પહેરવાના ખૂબ જ ગમે છે ને તમારી ડિમાન્ડને ફૂલફિલ કરે છે અજીત ઝોન. હવે તમારી સાથે હજુ એક આર્ટિકલ શેર કરા, હેવી વર્કમાં તમે જોઈ શકો છો જોઈ શકો છો શરારા ઘરાનાનું આર્ટિકલ છે, જ્યાં તમને ટોટલી ખાટલી વર્ક જોવા મળી રહ્યું છે અને બહુ જ સરસ છે. ચાર પીસનો સેટ આવશે, માર્કેટમાં કે ધૂમ મચાઈ નાખે એવા કલેક્શન રહેવાના છે અજીત ઝોનના. અને આટલા જ નહીં દર્શકો, આના સિવાય આપણી પાસે ઘણા બધા આર્ટિકલ્સ છે, પણ એક વિડીયોમાં બતાવવા પોસિબલ નથી. બાકી તમે જોઈ શકો છો આ ટાઈપના જે હેવી રિયોનના મટીરિયલ્સ આવે છે, હેવી રિયોનમાં જે સિમ્પલ પ્લેન ડેલી યુઝ માટે, કોલેજ માટે કે પછી આપણે વાત કરીશું ઓફિસ વિયર માટે, બધા જ ટાઈપના આર્ટિકલ્સ તમને મળી જશે. બાકી ડિઝાઇન્સની કોઈ કમી નથી, તમે જાતે જોઈ શકો છો. અને તમને યાદ હોય તો મેં ફર્સ્ટ આર્ટિકલ બ્લેક કલરનું બતાવ્યું. બ્લેક કલરમાં તમને હું કલર બતાવી દઉં, હજુ એક જબરદસ્ત કલર છે, જોર્જેટ મટીરિયલમાં આર્ટિકલ રહેવાનો છે, જેની અંદર તમને કલર ઓપ્શન્સ મળી જવાના છે. તો દર્શકો, આજના જે કલેક્શન હતા બહુ જ બેસ્ટ હતા. બાકી તમને કેવા લાગ્યા કમેન્ટ કરજો અને હું ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.